મારું નામ અસારી નિરમા ભુરાજી છે અને હું પ્રાઇમરી સ્કૂલમાં એકથી આઠ ધોરણ મારા ગામ ભાંખરામાં ભણી છું અને નવથી દસ ધોરણમાં મારે ખેલ મહાકુંભમાં અહીંયા સિલેક્શન થયું હતું અને મારે અહીંયા સિલેક્શન થયું એટલે હું અહીંયા અત્યાર સુધી અહીંયા જ છું અને હું નેશનલમાં રમવા ગઈ હતી અને અત્યાર સુધી મેં જેટલા મેડલ મેળવ્યા છે ખેલ મહાકુંભ તરફથી જ છે અને ખેલ મહાકુંભ ખેલ મહાકુંભ લીધે જ હું અત્યારે આગળ ગઈ છું અને નેશનલમાં મેડલ મેળવ્યા છે. બે હજાર ઓગણીસથી માંડી બે હજાર ત્રેવીસ સુધી અત્યાર સુધી મારા ગોલ્ડ મેડલ રહ્યા છે અને નેશનલ, ખેલો ઇન્ડિયા અને અંડર ટ્વેન્ટીમાં મારે સિલ્વર અને ગોલ્ડ મેડલ છે અને પાંચ મેડ પાંચ ગોલ્ડ મેડલ છે અને બે સિલ્વર મેડલ છે. અત્યારે પાંચ તારીખથી ખેલ મહાકુંભ ચાલુ થયો છે અને રજિસ્ટ્રેશન ત્રીસ તારીખ સુધી થાય છે અને એની લિંક પણ મુકાઈ ગઈ છે અને જે લોકો ખેલ મહાકુંભમાં ભાગ લેવો હોય એ લિંક ઉપર રજિસ્ટ્રેશન કરે. અને જે અત્યારે હું અત્યારે જે સ્થળે છું ખેલ મહાકુંભ લીધે જ છું અને એ લોકો જે રમતવીરો રમવા માંગે છે એ આ લિંક ઉપર રજિસ્ટ્રેશન કરે અને હું જ્યાં છું એ તે એ લોકો પણ આગળ વધે અને મારી જગ્યાએ એ પણ આગળ આવે એ એવી મારી ઈચ્છા છે.